નમસ્તે ગુજરાતી મિત્રો, ફરીથી આપણે મળ્યા છીએ આપણા એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આપણા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હોય એ ખબર નથી કે કયા મોબાઈલ નંબર લિંક છે, એ આપણે જાણવું હોય તો ઘરે બેઠા આપણે આપણા મોબાઈલ થકીથી કઈ રીતે જાણી શકીએ? તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો આપણે છે ને આપણા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝરને ખોલી લેવાનું છે. ક્રોમ બ્રાઉઝર ખોલ્યા બાદ અહીંયા આપણે ટાઈપ કરવાનું છે આધાર કાર્ડ. આધાર કાર્ડ ટાઈપ કરશો એટલે જે આ પ્રથમ લિંક આવે છે એની ઉપર ક્લિક કરી દેવાનું. લિંક ઉપર ક્લિક કરશો એટલે એક આવી એક ઓફિશિયલ આધાર કાર્ડની જે વેબસાઇટ છે એનું હોમ પેજ આપને જોવા મળશે.
આ રહેશે.
અહીંયા આપણે નીચે જો સ્ક્રોલ કરશો એટલે આધાર કાર્ડની જે સર્વિસો આપે છે એ બતાવશે, એટલે કે Aadhaar card update, get Aadhaar અને Aadhaar card service. Aadhaar card service જે દેખાય આપણને અહીંયા, એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. આધાર કાર્ડની સર્વિસ ઉપર ક્લિક કરશો ત્યારબાદ આવું એક પેજ ખુલશે. એમાં આપણે આધાર લિંકિંગ સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું રહેશે. આના ઉપર ક્લિક કરવાથી આપણે પછી એક નવું પેજ પાછું ખુલશે. એમાં આપણે આધાર કાર્ડના નંબર નાખવાના રહેશે અને બાજુમાં જે કેપ્ચા કોડ આપેલો છે, અને ત્યારબાદ અહીંયા આપણે કેપ્ચા કોડને દાખલ કરી દેવાનો છે. અને ત્યાર પછી બ્લુ બટન દબાવીશું એટલે આપણે આ આધાર કાર્ડની વિગત આવી જશે. એમાં જે આપણો મોબાઈલ નંબર લિંક હોય એના છેલ્લા 3 ડિજિટ બતાવી જ રીતે આપણે આધાર કાર્ડમાં કયો મોબાઈલ નંબર લિંક છે એ આપણે ઘરે બેઠા જાણી શકીએ છીએ.
આવી દેશે. વિડીયો
ઉપયોગી નીવડે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.